ખેડૂતો અને ખાસ કરીને આદિવાસી ખેડૂતોને પડતી મુશ્કેલીઓ અને માંગણીઓ અંગે ભાજપના ધારાસભ્ય મોહનભાઈ ઢોડિયાની લેખિત રજૂઆતને ધ્યાને લઈને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અને ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈએ ખેડૂતોને ખેતી વિષયક વીજ જોડાણ વધુ સરળતાથી પૂરા પાડવા ખેડૂતોના હિતમાં વધુ એક મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે.
પ્રવર્તમાન જોગવાઈ મુજબ ખેતી વિષયક નવું વીજ જોડાણ મેળવવા માટે 7/12ના ઉતારામાં એક કરતાં વધારે સહમાલિકના નામ હોય તો નોટરાઇઝ સ્ટેમ્પ પેપર પર સહમાલિકનું સંમતિપત્રક મેળવવાની રહે છે, જેના કારણે ખાસ કરીને આદિજાતિ વિસ્તારોમાં વધુ વારસદારો હોવાથી આંતરિક વહેંચણી કરેલી હોય પરંતુ મહેસૂલી નોંધ ન હોવાને કારણે ખેતી વિષયક નવું વીજ જોડાણ મેળવવા માટે મુશ્કેલી પડતી હતી. આથી ખેડૂતોના હિતમાં ધારાસભ્ય મોહનભાઈ ઢોડિયાની રજૂઆતોને ધ્યાને લઈ રાજ્ય સરકારે જોગવાઈમાં સુધારો કરવાનો નિર્ણય લીધો છે. તે મુજબ હવેથી સહમાલિકના સંમતિ પત્રકને બદલે અરજદાર દ્વારા નોટરાઇઝ્ડ સ્ટેમ્પ પેપર પર અપાયેલા સેલ્ફ ડિક્લેરેશન ગ્રાહ્ય રહેશે. ઉપરાંત નિયમોમાં એક નવો સુધારો કરવામાં આવ્યો છે, જે મુજબ 7/12ના ઉતારામાં એક કરતાં વધારે સહમાલિકના નામ હોય તો દરેક સહમાલિકને તે સર્વે નંબર અથવા જમીનના ક્ષેત્રફળને ધ્યાને લીધા વગર વીજ જોડાણ અપાશે. વીજ જોડાણ મેળવવા માટે અરજદારનું નામ 7/12 ઉતારામાં નોંધાયેલું હોવું જોઈએ. પાણીનો સ્ત્રોત અથવા કૂવો અથવા બોર અલગ હોવો જોઈએ. અરજી સાથે અરજદાર દ્વારા જમીનનો સહભાગીદારીની અલગ સીમાઓ તથા હદબંધી દર્શાવતો સ્પષ્ટ નકશો રજૂ કરવાનો રહેશે. સહમાલિકો પોતાના નામે એક સર્વે નંબરમાં માત્ર એક જ વીજ જોડાણ મેળવવા પાત્ર રહેશે.
સૌને નમસ્કાર. આપણા લોકપ્રિય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારથી ગુજરાતમાં મુખ્યમંત્રી હતા ત્યારથી મારી એક જ આદિવાસી સમાજની ખૂબ મોટી સમસ્યા, આદિવાસી સમાજના નાના સીમાંત ખેડૂતો, ઉમરગામથી અંબાજી સુધીના જે આવેલા ખેડૂતોને ખૂબ મુશ્કેલી, 7/12માં જેટલા નામ હોય એટલાની સંમતિ લેવી પડે. એ સંમતિને લેવાના કારણે એને પોતે કોઈ વિકાસ કરી શકતો નહીં હતો. જે ડબલ પાક લેવો જોઈએ એ ડબલ પાક પણ નહીં લઈ શકતો હતો અને એને જે કૃષિ ક્ષેત્રે જે એને જે કનેક્શન મળવું જોઈતું હતું તે મળતું નહીં હતું. પરંતુ આપણા દેશના લોકપ્રિય વડાપ્રધાને એક નિર્ણય ગુજરાત રાજ્યમાંથી જઈને ભારત દેશમાં એક સરસ નિર્ણય લીધો કે જેટલા 7/12ની નકલમાં નામ છે એ બધા જ ખેડૂતોને કિસાન સન્માન નિધિ તરીકે એને 6,000 રૂપિયા વર્ષે 2-3 હપ્તા પ્રમાણે આપવામાં આવે છે. એ જ રીતે આ આપણા લોકપ્રિય ગુજરાતના મુખ્યમંત્રી મુદ્દો અને મક્કમ એવા ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે એક ખૂબ સારો નિર્ણય અત્યારે આદિજાતિ સલાહકાર પરિષદમાં 21/3/2025ના રોજે જે મળી હતી એમના અધ્યક્ષસ્થાને, એમાં મેં એક મુદ્દો રજૂ કર્યો હતો કે આદિવાસી સમાજના નાના સીમાંત ખેડૂતોને જે 7/12માં નામ છે એને સંમતિ આપતા નથી પારિવારિક ઝઘડા હોવાના કારણે. તો ઉમરગામથી અંબાજી સુધીના જે નાના સીમાંત ખેડૂતોને સંમતિ વગર પોતાની એફિડેટથી એને સ્વતંત્ર અધિકાર આપવામાં આવે, એને એ અધિકાર જો આપવામાં આવે તો એ પોતે ખેતી પણ કરી શકે, ડબલ પાક લઈ શકે, પોતાનું ઉન્નત શકે જીવન જીવી શકે, એના બાળકોને સારું શિક્ષણ પણ આપી શકે. એવા આશ્રય સાથે મેં જે રજૂઆત કરી હતી એ એમણે આપણા મુદ્દો અને મક્કમ ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે નિર્ણય લઈ લીધો છે. ઉર્જા મંત્રી કનુભાઈ સાહેબે પણ નિર્ણય લઈ લીધો છે. એના કારણે ઉર્જા ક્ષેત્રે એટલે કૃષિ એને કનેક્શન મળી જવાનું છે અને પોતાને સ્વતંત્ર અધિકાર બધા જ મળી જવાના છે. મહેસૂલ વિભાગ પણ નિર્ણય લઈ રહ્યો છે અને એને પોતે એ એફિડેટ કરીને પોતાનો સ્વતંત્ર અધિકાર મેળવી લેવાનો છે. ધન્યવાદ આપું છું આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને અને આપણા ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. ખૂબ સારો આદિવાસી સમાજના નાના સીમાંત ખેડૂત માટે લેવામાં આવ્યો છે. અસ્તુ, ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત.
તાપી જિલ્લામાં ખેડૂતો માટે એક મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. ભાજપના ધારાસભ્ય મોહન ઢોડિયાની રજૂઆતને પગલે હવે અંબાજીથી ઉમરગામ સુધીના આદિવાસી સમાજના ખેડૂતોને મોટી રાહત મળશે. સાતબારાના ઉતારામાં અનેક નામો હોવાને કારણે ખેડૂતોને પડતી મુશ્કેલીનો અંત આવશે. હવે ખેડૂતોએ એફિડેવિટ કરીને સ્વતંત્ર રીતે પોતાની ખેતી સંબંધિત કામગીરી કરી શકશે. ધારાસભ્ય મોહન ઢોડિયાએ આ અંગે માહિતી આપી હતી.